અધ્યાય 16. ધ્યાન માટે સ્થળ પસંદગી યથાર્થ કરવી. સ્થળ શાંતિવાળું આવશ્યક છે, સાથે પવિત્ર હોવું અત્યંત આવશ્યક છે. શાંતિયુક્ત સ્થળથી તરત પરિચિત બની જવાય છે, પરંતુ પવિત્ર છે કે નહીં તે માટે પદ્માસનમાં બેસી ઊંડા શ્વાસોચ્છ્વાસ લઈ ચિત્તમાં થતા આંદોલન સાથે મન શાંતિને ચેક કરતા રહેવું. ઉર્જા ઉપર થોડું ધ્યાન આપવું, જેથી સ્થળની પવિત્રતાનો અંદાજ આપણે કાઢી શકીએ. ચારિત્રવાન આત્માઓ જ્યાં સાધના કરતા હોય અથવા સાધના કરી હોય તેવું સ્થાન પસંદ કરવું. જે સ્થળ ઉપર સાત્વિક ઉપદેશો ગોઠવાયા હોય, જે સ્થળ ઉપર યોગી પુરુષોનો નિવાસ થયો હોય, સંયમી આત્માઓનું જ્યાં રોકાણ આવાગમન થતું હોય એવા સ્થળને ધ્યાન માટે પસંદ કરવું, જેથી ધ્યાન સાધના સહજ બનવા લાગે, અત્યંત આનંદ અનુભૂતિનો આસ્વાદ ચાખવા મળે. સ્થળ એ સ્થિરતા માટે અત્યંત આવશ્યક છે. દેરાસરમાં ઘુમ્મટ નીચે બેસીને ધ્યાન કરવું જોઈએ, જેથી ઘુમ્મટમાંથી મળતા સ્પંદન ધ્યાનમાં સહાયક બને. ઘુમ્મટ નીચે બેસી રહેવા માત્રથી કેટલીક ચંચલતા એની જાતે ચાલી જાય છે. ઇજિપ્તના પિરામિડો ધ્યાન માટે, મનની શાંતિ માટે પ્રખ્યાત છે. પિરામિડમાં બેસી ધ્યાન કરવું જોઈએ. ધ્યાનમાં ચિત્ત એકરસ બની જાય છે. બાહ્ય દોષો, ધ્વનિ કે સ્પંદન પિરામિડમાં પ્રવેશતા ન હોવાને લઈ આપણું ધ્યાન શુદ્ધ અને સાત્વિક થવા લાગે છે. ઋજુવાલિકા નદીના કાંઠે જ્યાં પ્રભુ વીરને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું તે સ્થળ પણ ધ્યાન માટે પસંદ કરી શકાય. પાલીતાણા જવાનું થાય ત્યારે રાયણ વૃક્ષ નીચે બેસી ધ્યાન સાધના કરી શકાય. જે વૃક્ષ નીચે પ્રભુ આદિનાથ પૂર્વે 99 વાર પધાર્યા હતા તે વૃક્ષની નીચે ઉર્જાનો અલૌકિક ખજાનો અનુભવવા ધ્યાનનો પ્રયોગ અવશ્ય કરવો. ગિરનાર, તારંગા, દેલવાડા કે સમેત શિખર જેવા મહાન તીર્થો પર જઈ કલાકોના કલાકો ધ્યાનમાં બેસી જવું, અવશ્ય આત્માનુભૂતિ થશે. જે પળો તમારા જીવન માટે અત્યંત યાદગાર અને ધન્યતાની પળો હશે. બાહ્ય યાત્રામાં વ્યક્તિત્વનો વિકાસ થવા સંભવ છે અને તેમાં અહંકારાદિ વિકારો જન્મવાની પૂરી શક્યતા છે.
ભાગ 4, Dhyan Nu Swaroop. લેખક ડોક્ટર તેજ સાહેબ. મોક્ષનો રાજમાર્ગ ધ્યાન. અસમાધિના પ્રબળ નિમિત્તને સમાધિમાં પલટી દેનાર ધ્યાન સાધના છે. ધ્યાન એ આર્ય સંસ્કૃતિનો પાયો છે. ઋષિમુનિઓ જેના સંશોધક અને યોગી પ્રયોગી રહ્યા છે, જેને લઈ ધ્યાન સાધના સાધકો માટે ઉપયોગી બની છે. ધ્યાન કઠિન છે. ધ્યાન આપણાથી ન થઈ શકે તેવા વિકલ્પો કરવા યોગ્ય નથી. ધ્યાન એ માનવ જીવનના સુખનો શ્રેષ્ઠ અને સરળ માર્ગ છે. ધ્યાન વડે એકાગ્રતાનો અભ્યાસ થાય છે, મનોબળમાં વૃદ્ધિ થાય છે અને આપણા પ્રત્યેક કાર્યમાં દ્રઢતા અને મક્કમતા આવે છે. ધ્યાન રોગમુક્તિનો શ્રેષ્ઠ ઉપાય છે. ધ્યાન ઉર્જાનો ખજાનો છે, શક્તિવર્ધક સાધના છે. ધ્યાન વડે અંતરશત્રુ પર નિયંત્રણ લાવી શકાય છે. ધ્યાનની નિયમિતતા કર્મના મૂળિયાને ઉખેડી નાખવામાં સક્ષમ બને છે. ધ્યાન મૃત્યુ બાદનું ફળ નથી, પણ વર્તમાન જીવનમાં સંપ્રાપ્ત થતું ફળ છે. ધ્યાન રોગ પ્રતિકાર શક્તિ વર્ધક છે, સાથે મન શક્તિવર્ધક પણ છે. માટે ધ્યાન આજના દોડધામના યુગમાં અમૂલ્ય અને અજોડ સાધના છે. ધ્યાનને ધર્મ સાથે એટલા માટે જોડવામાં આવેલ છે.
Sample complete. Ready to continue?